ડોશીમાં જોવો તો ખરી, મરેલી ઘોની જેમ પડ્યો ઝોંગો તો, અને પાછો દાંત કાઢે, શરમ છે જરીએ? એક તો ન્યા ખૂટ્યા રે હું એને વળ લેવા જવાના હતા, ન્યા મર્યો અને ત્યાર કેવો હૂતો છે. ઈ બધી જ તારી વાત હાચી, ઝોંગો તો ભલે ઈ તો બેવડો છે, ઈ તો પડે અને મને એનું જરીય અફસોસ નથી થાતો કે એને હું થયું, હું કામ થયું, મને જરીય એનું કાંઈ નથી પડી ઝોંગાની. પણ મને આ સુડેલના વિચાર આવે, બિચારીના આંખે ને ગાલે ને પટ્ટી મારેલી છે, એની બિચારીને ખબર તો તું પૂછ એને હું થયું. લે આ લે, સુડેલને મેં જોયું જ નહીં, ઈ ક્યાં ભાખલે ભરાણી? તું તો એઠી બેહતી હોય એલી. ઝોંગાનું તો હાલો સમજો, ઈ તો બેવડો છે, પીન ખૂટિયા ઉપર ચડવા ગયો ને પડ્યો ને વાગી ગયું એને, એની તો સમજા આપણે. સુડેલ, તું પાડા ઉપર ચડવા ગઈ હતી કે હું? હે, આ બધું આંખે અને ગાલે ને બધે હું કર્યું તે? ના ના, એવું નથી ગોગડી, ઈ બાટલાની પાઇપ જે હતી કે નહીં, ઈ નળી મારા પગમાં ભરાણી ને તે હું પડી હેઠી. આ ઝોંગાએ હેઠે નાખી દીધી હશે દોરી કાઢીને, એટલે ઈ દોરી મારા પગમાં આવી ગઈ ને તે હું પડી, મને આંખે વાગી ગયું ને હાથે વાગી ગયું, બીજું કાંઈ નથી. મને આની બળતરા થાય, મારા છોકરાઓ ઘરે ભૂખ્યા મરતા હશે, હું મારે તો બળતરા કરવી આ બેવડાની. ઝોંગલો તો હવે ઝોંગલો જ છે હો, હું હાવ થાકી ગઈ છું ઝોંગાથી. એક કામ કરીને હાવ લઈ જાન તું, હે મફત જોતો હોય તો મફત દઈ દેવો, મારે એક રૂપિયો ઝોંગાનો નથી જોતો. હે એલી ઉરમ, આ અમે બધા આવ્યા ઈ તો સમજા હાલો, પણ આ તને કોણે કીધું કે આ ઝોંગો ખૂટિયા ઉપર ચડવા ગયો ને પડ્યો તે આ પગ ભાંગી ગયો એમ? તું કેમ ગુડાણી આયા, તને કેમ ખબર પડી? હે, મને જ ખબર પડે જ તે ને, હું તાર ડોશીમાં સ્ટોરી મૂકે ને પેલી હું જોવી ડોશીમાં સ્ટોરી. તમાર ડોશીમાં બે વખત કોક સંડાસમાં ગયું હોય ને તો સ્ટોરી મૂકી દેવા ડોશીમાં છે તમારા. એટલે એને ઇન્સ્ટાગ્રામમાં સ્ટોરી મૂકી હતી કે ઝોંગાનો પગ ભાંગી ગયો અને અમે બધા જવાના છે ગોઈંગ ટુ હોસ્પિટલ, ઝોંગાની ખબર કાઢવા, એવી રીતે એને લખ્યું હતું. તે મેં કીધું લા એ બધા નો પોગે ની પેલા હું પોગી જાઉં.
તો હું કીધું સુડેલ કે દી રજા દેવાના ઝોંગાને હે? કે આઈના રહેવાનું, મને તો આઈના બહુ ગમે છે. એક કામ કરીને તમે બધા ઘરે વયા જાઓ, હું અહીં ઝોંગાને ધ્યાન રાખીશ, ખવડાવીશ પીવડાવીશ ને એવું બધું કરીશ. તમે ટાઈમે ટાઈમે બધું દઈ જાજો. મને હોસ્પિટલમાં બહુ ગમે રહેવું. કોક દવાખાને આવે ને તે જવાનું થાય ને તો મને એમ થાય લાઈને હારે દવાખાને વહી જાવ, ધ્યાન રાખીશ ને અહીંયા બેઠી રહીશ.
હાવ હાચી વાત હો શિબરી માસી, તમને જ હોસ્પિટલ ગમે જ તે ને, કામચોર હોય એને હોસ્પિટલ ગમે. એમાં તમે કામના તાળહુડા છો એટલે તમને ગમે, તમારે ઝોંગાન હામું જોવો ને ઝોંગો તમારે હામું જોવે. બીજું હું આઈના રહ્યો, એવા જ ઘણા દર્દી આવશે, બધાને ધ્યાન રાખ્યા કરું. આ ડોશીમાન કહીશ ને તો ડોશીમાન ખોટું લાગશે, પણ ઓલા ઝોંગાની માથે ઓલો યમરાજનો પાડો કેમ એને લેવા આવ્યો હોય એમ માથે મંડરાય છે. નહીં ના ઝોંગાને લઈને નરકમાં ન વયા જાય એવું લાગે મને તો. ડોશીમાનું તો હું કરવું, ઇન્સ્ટાગ્રામમાં તે જેને ને તેને નકરી સ્ટોરીઓ રીલો બધું મૂક્યા કરે અને આબરૂ ના કરે. હવે આ ડોશીમાને તો છે ને મને એવું લાગે કે વળાવી દેવાની જરૂર છે.
હે ડોશીમાં, તમે બહુ છે ને સ્ટોરીઓ ને એવું ન મૂકતા હો, આ સારું ન લાગે. બધાય મને કહે કે તમારા ડોશીમાં તો ઇન્સ્ટાગ્રામમાં સ્ટોરીઓ બહુ મૂકે, યુટ્યુબમાં ને બધે મારા વાલા વાલા સબસ્ક્રાઈબરે મને કહે કે તમારા ડોશીમાં તો બહુ છે ઓ બાપા એમ. અને ઝોંગાનું તો કીધું ન થાય કાંઈ. ઝોંગાના તો એવા બધા વખાણ કરે છે, એવા વખાણ કરે છે ને કે વાત પૂછોમાં, ભાખલે ભરાઈને આવ્યો માથે. હવે મને એવું લાગે કે આ ઝોંગાને છે ને મહાજનમાં મૂકી આવવાની જરૂર છે. સુડેલને હું હાસવી લઈશ, પણ હવે ઝોંગો પોહાતો નથી. આ દવાખાનાના ખર્ચા, એક તો બેવડો ન્યા ખાજા કરે આખો દી, અને હવે મને એમ થાય કે આને કંઈક મૂકી આવો છે. ગોગડી, આ શિબરી માસીને મોકલ ને, જાને ખીચડી કરી આવે ઝોંગા હાટું, મારી હાટું. ભૂખ લાગી અને ઓલ તાર દાદાને તે અહીંયા દઈ આવે ને ઈ ભૂખ્યા થયા હશે. એણે જ મને ખાવાનું લેવા મોકલી હતી, પણ હવે હું અહીંયા આવી ને તે મને એમ થયું કે તમે બધા જાવ છો ને તો લાય હું ખબર કાઢતી આવું. ખર્ચા ભેગો ખર્ચો, નકર મારે પાછા રિક્ષા ભાડાના દેવા જોઈએ એટલે. હેલી ગોગડી, આ બધા ધોયેલા મૂળાની જેમ ધોડા એવા કાંઈ ફ્રૂટ બ્રૂટ નથી લાવ્યા? એક તો સુડેલ વિશારી પડી છે, એ કાંઈ લેવા જઈ ન શકે ને એની આગળ કાંઈ પૈસા હોય ને સફરજન ને એવું ન લેતું હોય, આઈસ્ક્રીમ ને એવું. હેલી હુરમ.
એલી ગોગડી બેન, મારે છે ને શારભાઈને બીડી પીવી છે અને થોડીક સોડા પીવી છે, તું મને લાવી દે ને. શારભાઈને બીડીને બાકસ લાવી દે લે, મને બહુ પીવાનું મન થયું છે. અને એકાદો છે ને વગડિયો માવો લેતી આવજે.
હવે તારો ડોહો મૂંગી નો મર, વગડિયો માવો ખાવો, શારભાઈની બીડી પીવી, હુઈ જા સાનો માનો. હાલી નીકળો તે તો ઉપાડો લીધો છે ઉપાડો. લે કર કઠણાઈ, બહુ સડાયો તો ને ઝોંગાને, લઈ લે લે વગડિયો માવો ખાવો લાઈ દે હવે લે.
હું ક્યાં ખીચડી બીચડી કરવા નથી જવાની, મેં કીધું તો ખરા હું આના દવાખાને રશ એમ સુડેલને મોકલ, સુડેલ જાય ખીચડી કરી આવે, બીજું હું.
એ શિવરી માસી, તમને નથી શરમ થતી? તમે જ કંઈક શરમ કરો. હવે ઈ સુડેલને મજા નથી રહેતી. ઝોંગો કાંઈ એની વિનાનો ખાશે નહીં, ગમે એવો છે, બેવડો છે, ગમે એવો છે, પણ એને સુડેલ બહુ વાલી છે હો, ઈ પ્રેમ બહુ કરે સુડેલને. એટલે ઈ સુડેલ એને મૂકી નહીં જાય ને ઝોંગો એને મૂકી ક્યાંય નહીં જાય. એટલે તમે એક કામ કરો, તમે છે ને ખીચડી બનાવી દો, નકર ઝીણકીને મોકલો. ઝીણકીને અમથું તે અત્યારે કાંઈ દવાખાને ન રહેવાય. ઝીણકી એક જરીક છે ને મીઠું અને તેલ અને ખીચડી ધોઈને નાખજે હો તાર ડોહી, એમને ન નાખી દેતી. ઓલી વખતે ધનેડા તરતા તા તારા ડોહા. એટલે ખીચડી છે ને ધોઈને નાખજે અને જરીક એવું લાગે તો હળદર નાખી દેજે. અને ઝોંગાને છે ને શરદી ને એવું ન થાય, શિયાળો આવે છે ને એટલે હો. ગોગડી બેન, મને છે ને બહુ પેટમાં દુખે છે, ફેર ચડે છે ને ઊંઘ આવે છે, એવું કરે છે ને હુઈ જાશો. એક કામ કરને, કોફી મંગાઈ લે અહીંથી અને બિસ્કુટ મંગાઈ લે, પાર્લેજીના બિસ્કુટ, ઈ એને ખવડાવી દે બોળી બોળી. સુડેલી થાકી ગઈ છે, હુંય થાકી ગઈ છું, મને ઊંઘ આવે છે. શિબરી માસી કાંઈ અહીંથી ખસે નહીં, મોરિયો થઈને બેહી ગયા છે. ઓલો ડોક્ટર આવશે ને તો શિબરી માસી મારી નાખવાનો છે, ને માથે ચડીને બેઠા છે.
મારે તે લંગૂન ઢીંગલીન વાટ જોતા હશે. હાલો હવે હું જાઉં હો. માઈન તમારે ઝોંગાન પોગાડ્યો આયા અને ઝોંગાન કહેજો કાંઈક સારી દવા લે, ટ્રીટમેન્ટ કરાવે અને સારવાર કરીને પછી નિરાતે ઘરે જાય હો. અને ઘરે લઈ જવાનું હોય ત્યારે કહેજો, કોથળામાં પૂરીને ઢહડીને મૂકી દેવું એને રિક્ષામાં. માઇન પોગાડ્યો, હવે મને ન બોલાવતા અને એકાદા બે એવું લાગે ને તો મજૂર બોલાઈ લેજો હો. એ હા હારું, હાલો લંગા જમાઈ જાવ તમે ઘરે પોગો અને કાંઈ કામકાજ હોય તો કહેજો હો. કામકાજ તો પૈસાનું છે, લાવો ગોગડી બેન થોડાક પડ્યા હોય તો આપો લ્યો. લે આ લે, આને તો મારો ગાળિયો કરતો જાવો લાગે જાતા જાતા તે. હું તારા ગાળિયામાં નહીં આવું હો, લંગા ઘર ભેગી નો થાય. લંગા કુમાર, એમાં એવું છે ને પાકીટ ઘરે ભૂલાઈ ગયું છે, હવે બીજી વાર આવો ને ત્યારે હાથમાં આપી દેવું હો. જાવ ઘર ભેગીનું થાને, મારું તો ગાળિયો કરવા આવ્યો તો. લે હાલ હાલ હાલ, નીકળ નીકળ. ગોગડી હવે હું તો જાઉં, મને તું છૂટો કર બાપા. તું આપણે હું રડીશ નહીં, તું ખાશ હું આપણા ગોગડિયાને હું ખવડાવીશ? આ બધી ભામને અને આ ઝોંગાને તે ભેગો રાખ્યો છે, ઝોંગાને હું ખવડાવીશ? મને જ કામ ધંધે જવા દે, મને હું આયા રાખે છો તું હારવાર. સટકોન તમને કોણે કીધું કે આઈના બે હોય એમ? અમે ક્યારના ગુડાણા થા ને હવે તમતાર તમારી કાંઈ જરૂર નથી, નીકળો જ તે તમે તે. હાલો, તમારું કાંઈ કામ નથી હો. મેં ક્યાં તમને કીધું તું આઈના ને આઈના મરો એમ? અને પૈસા તો જોહે જ તે વાપરવાનું બધું કરવા હો, એટલે ગાળિયા હમાય કરજો, પછી કહેતા નહીં મહિને પગાર દેવાનો થાય ને ત્યારે. અને સોપડો હરખો હમાય રાખજો અને લખજો ને હિસાબ બરોબર કરજો. એ ગોગડી ગોગડાને કહેતો મારે એક દોરો લેવો છે અને એક હાર કરાવવાનો છે અને સોનાના છે ને પગપાના કરાવવાના છે, એટલે મારે પગપાના પેલા કરાવવા છે, એટલે એને કહેજે કે થોડા ઘણા પૈસા પડ્યા હોય ને તો રાખે ભેગા કરીને આપણે બધું એક હારે કરાવી આવશું ને તાર દાદા નરકમાં જવાનું છે, એટલે એને એવડો દોરો દેવાનો છે કરાવીને હારે હો, એટલે એને કહેજે. જેમ કે હાલ તાર આવવાનું હોય મેક તો સવાર વાર ઘરે અને પછી હું હોય તાર હુઈ જાય છે ને ગોગડી હું જાઉં છું. અને હવે આજે મારો કાંઈ વિચાર નથી, એટલે મારે ઘરે જઈને હવે આરામ કરી જાવો છે. અને ઝોંગાનું ધ્યાન રાખજો તમે બધાય, અને બીડી બીડી કાંઈ ઠૂઠા બુઠા લે નહીં હો, બીડીના વીણી ન લાયા હેઠેથી શેટી હેઠે ધ્યાન રાખજો હો. બે ત્રણ એના એવા લુખ્ખા ભાઈબંધ આવ્યા થા, બેવડા જેવા ખબર કાઢીને ગયા ને મારો મગજ ફેરવીને ગયા, અમુકનો મારો ગાળિયો કરતા ગયા. બોલ વિચાર કર. લે ગોગડા, તો એવું ન થયું, સોરના ઘરમાં સોર સોરી કરીને વયું ગયું. લે એ મને લેતા જાવ હારવા લ્યો, મારે આવવાનું છે, મારે ઝોકલા હાટું રાંધવાનું છે પાછું, એટલે મને હારવાર ત્યાં લેતા જાવ ને તો મારે ખર્ચો નહીં ટિકિટનો. હુરમ તારે જ બધું મફત જ કરવાનું હોય હો, આવવાનું મફતમાં, હોટલમાં ખાવાનું મફતમાં, જવાનું મફતમાં, તો તું આય છો હું કામ? મને ઈ નથી ખબર પડતી. ઘરે ને ઘરે મરતા હોય તો તમે હાલી જ નીકળો ખબ ખબ કરતા.
મને બિચારી સુડેલના વિચાર આવે, સુડેલનું હું થાહે? એના નાગલા ઉડી ગયા હો, પૂજા કરેલી બધી ઉડી ગઈ, આવો ભટકાઈ ગયો ક્યાંય ક્યાંયથી ઝો ઝોંગો હારો મરેલો.
ગોગડી, તારું ઓલું કહેવાનું હતું, કઈ તો દે તું આ તારા સબસ્ક્રાઈબરને કે બધાય પોતપોતાનું ગામનું નામ લખજો હારવાર, એટલે મને ખબર પડે. મારે બધાના ગામમાં એકાદો એકાદો રા લાઈને રાઉન્ડ મારી આવું, એટલે બધાના ગામનું નામ પૂછી લે ને હું હું મને ખવડાવશે એ પૂછી લે કે શેરો ને હુખડી ને એવું તો અત્યારે કાંઈ બધું ઓલું થઈ ગયું, જૂનું થઈ ગયું, એટલે અત્યારે પીઝા ને પાણીપુરી ને એવું બધું મને ખવડાવશે ને તો મારે બધા સબસ્ક્રાઈબરના ઘરે એકાદો આંટો મારવો છે. આ ઘરે ને ઘરે કિયાદોની પડીશું. તાર દાદા આવ્યા છે તો હું તાર દાદાને એટી લઈને જાવી. હા તો હારું, હાલો ડોશીમાં, તમે તે ઉપડો એટી લઈને તમે ને મારા દાદા વાલા વાલા સબસ્ક્રાઈબરના ઘરે. તો તમે બધાય તમારા પોતપોતાનું ગામનું નામ લખવાનું ભૂલતા નહીં. અને આજના બધાને ગોગડીના જય શ્રી કૃષ્ણ અને જય બાબા સીતારામ, જય મા મોગલ. અમાર ઝોંગાને જલ્દી સારું થઈ જાય એ માટે કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. Tata, bye bye, see you.